સાહિત્યકાર pavubha gadhvi અને બહુ સરસ મજાની બે ત્રણ સાખીઓની વાત કરવી છે. જે ભજનીકો આપણા સંતવાણીના કલાકારો એ સંતવાણીની શરૂઆત કરે અને આ સાખી અવશ્ય આવે, આવે અને આવે, અને આવે તો જ મીઠું લાગે. આપણે સાંભળીએ છીએ ઘણી વખત, પણ સમજણમાં ઓછા લઈએ છીએ, એને સમજવાની કોશિશ ઓછી કરી. આપણે તુલ તાલ જોયો, સૂર જોયો, લય જોઈ, શબ્દ જોયા, પણ શબ્દમાં ચકાસણી ન કરી કે આ શું કહે છે. હારોહાર એ તપાસવું જોઈએ કે આ શબ્દો આપણને શું કહે છે, કયું જ્ઞાન આપે છે. કારણ કે વાણી થકી તો માણસ ભવસાગર તરી ગયા છે. અને એટલે ભજનીકો પહેલા એમ કહે છે કે સુર દીજે સરસ્વતી. પહેલી વાત તો એ છે કે જ્યાં સુધી સુર સરસ્વતી ન આપે, આ કંઠમાંથી નીકળતો સુર એ સરસ્વતી જ આપી શકે. સુર દીજે સરસ્વતી, પેટીનો સુર પછી, પહેલા તો ગળાનો સુર નીકળવો પડે. સુર દીજે સરસ્વતી અને ગણપતિ દીજે જ્ઞાન. જ્ઞાન ન હોય અને જો તમારો સુર આવે તો શબ્દ વિના તમે સુરને કરો શું? શબ્દ વિના તમે શું સમજણ આપી શકો શું? એટલે કીધું કે સુર દીજે સરસ્વતી, ગણપતિ દીજીએ જ્ઞાન. સુરની દાતા એમાં શારદા છે, એમાં સરસ્વતી છે, એમ જ્ઞાન એ ગણપતિ પાસેથી મળે છે. એટલે તો પૂજત હી જીનકો પ્રથમ અને 33 કરોડ તમામ. 33 કરોડ દેવતા પણ જેની પ્રથમ પૂજા કરે છે એ ગણપતિ પાસે જ્ઞાનનો ભંડાર છે. ગણપતિ સુર દીજે સરસ્વતી, ગણપતિ દીજે જ્ઞાન. કારણ કે પૂજત હૈ જિનકો પ્રથમ અને 33 કરોડ તમામ, સો ગણપતિ કે પદ સદા પ્રથમ કરું પ્રણામ. પ્રથમ એને પ્રણામ કરવા પડે છે. સુર દીજે સરસ્વતી, ગણપતિ દીજે જ્ઞાન, બજરંગી બલ દીજીએ. તમારી પાસે જ્ઞાનનો ભંડાર છે, તમારી પાસે સુરની સમજણ છે, પણ જો તમારી પાસે ગાવાનું બળ ન હોય, તમારા શરીરમાં શક્તિ ન હોય, તો બધું વ્યર્થ છે.
એકબીજાની કેવી જરૂર પડે છે એ આ સાખી પૂરી પાડે છે. અને આ આપવાવાળા ઈશ્વરી તત્વ કોણ છે એ પણ આપણને સમજાવે છે. સુર દીજે સરસ્વતી, ગણપતિ દીજે જ્ઞાન, બજરંગી બલ દીજે. અને આ બધુંય મળી જાય, સુર મળી જાય, જ્ઞાન મળી જાય, બળ મળી જાય, પણ તમને શાન ન મળે કે કઈ જગ્યાએ કયું ગાવું, કઈ જગ્યાએ કયું બોલવું, ક્યારે કેવું ગાવું, કયા રાગમાં ગાવું, એ શાન એ સદગુરુ આપી શકે. ભગવાનની હારોહાર આપવા વાળું તત્વ હોય તો આ સાખીની માલપા ગુરુને લીધા છે. ગુરુજી દીજીએ જ્ઞાન. જય માતાજી.